સુરેન્દ્રનગરમાં જૈન સોશિયલ ગ્રુપ સિલ્વર દ્વારા હાલ ચાલી રહેલ ધોમધખતી ગરમીમાં લોકો માટે ઠંડા પાણીની પરબ ચાલુ કરી એક સેવાકીય કામગીરી કરવામાં આવી રહી છે. શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણ નિમિત્તે જળ એ જ જીવનના સૂત્રને સાર્થક કરતા ઉનાળાની આ અસહ્ય ગરમીમાં લોકોની તરસ છીપાવવા માટે જૈન સોશિયલ ગ્રુપ સિલ્વર દ્વારા તેમજ દીપ્તિબેન જયેશભાઈ સંઘવી ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈના સહયોગથી નાત જાતના ભેદભાવ વગર ત્રણ અલગ અલગ જગ્યા પર પીવાના પાણીની પરબ ચાલુ કરવામાં આવી છે, જેમાં મહેતા મોબાઈલ એ ડિવિઝન પોલીસ સ્ટેશન સામે, રતન ટાઈમ પતરાવાડી ચોક ન્યૂ માર્કેટ સામે અને શ્રેણિક એન્ટરપ્રાઇઝ મહાલક્ષ્મી કોમ્પ્લેક્સ જવાહર રોડ એમ અલગ અલગ ત્રણ સ્થળ પર ઠંડા પાણીની પરબ ચાલુ કરવામાં આવી છે. આ સેવાકીય કામગીરી દરમિયાન સિલ્વર ગ્રુપના પ્રેસિડેન્ટ કૃણાલભાઈ મહેતા, સેક્રેટરી ગુંજન સંઘવી, શ્રેણિકભાઈ શાહ, હિરેનભાઈ પરીખ, અલ્પેશભાઈ દેસાઈ, સંજયભાઈ સંઘવી, નિખિલેશભાઈ શાહ, નિર્મેશભાઈ શાહ, દિલીપભાઈ શાહ, હિતેનભાઈ શાહ અને સમગ્ર કારોબારી ટીમ હાજર રહી હતી.
મહાવીર સ્વામી ભગવાન કી જય. દીપ્તિબેન જયેશકુમાર સંઘવી, આજે પાણીની પરબનું ઉદ્ઘાટન જેએસજી સિલ્વર ગ્રુપ દ્વારા થઈ રહ્યું છે. બધા ભાગશાળી લાભ સુરેન્દ્રનગરની જનતાને મળે એવી પ્રાર્થના સાથે જય જિનેન્દ્ર.
કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.